તો દોસ્તો, વર્ડ ઓફ the વીકમાં તમારું સ્વાગત છે આ સિરીઝમાં એન્ડ યસ, ડે સેવન. તો તમે હજી સુધી ડે વન ટુ સિક્સ ન જોયા હોય તો જોઈ શકો છો. તો EVERY WEEK આપણે એક નવો શબ્દ અને you know very well કે અંગ્રેજી બોલવા માટે, to speak in English, words આવડવા જોઈએ, શબ્દ ભંડોળ, વોકેબ્યુલરી આવડવી જોઈએ. તો જે આજનો શબ્દ છે that is care, C A R E, care, અને બોલે છે કેર અને મિનિંગ છે કાળજી કે કાળજી રાખવી. કાળજી કે કાળજી રાખવી. તમે ટેક કેર એવું સાંભળ્યું હશે, રાઈટ? સો સેન્ટેન્સ છે દોસ્તો, માતા પિતા તેમના બાળકોની કાળજી લે છે. તો માતા પિતા પેરેન્ટ્સ અને કાળજી લેવી તો take care. Finally, parents take care of their children. Parents take care of their children. And next sentence છે, આપણે પ્રકૃતિની કાળજી રાખવી જ જોઈએ. તો પ્રકૃતિ that is nature અને રાખવી જ જોઈએ તો must. Finally, we must take care of nature. We must take care of nature. And yes, care છે એનો ઓપોઝિટ એન્ટોનિમ વર્ડ છે that is negligence, એટલે બેકાળજી. ઇનડિફરન્સ એનો મિનિંગ પણ એ થાય and disregard. Negligence, indifference and disregard. તો દોસ્તો, વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો એન્ડ કમેન્ટમાં લખો તમને આજના સેશન એટલે કે આજના વિડીયોમાંથી શું શીખવા મળ્યું. And yes, thanks a lot for watching this video. Have a great time. Thank you.